કેમ ફોટા પાડે રાહુલ?
આ વાળો.
હમ.
એક નોર્મલ ફોટો પાડી દઉં.
પાડી દો. ઓલા અંદર ફોટા કેવાના હતા બધા એટલા બધા? તો hey guys, welcome back to my new vlog video. તો ફરીથી મારા એક નવા વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કે આપણે ક્યાં જવાના છીએ. તો આપણે એક વીર માંગડાવાળાની જગ્યાએ ઘુમલી જવાના છીએ. સવારના વાગી રહ્યા છે 9. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે આપણે નીકળવાના જ છીએ બસ થોડીક વારમાં. તો ચાલો હવે વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહીજો, આગળ હવે મળીએ.
A few moments later.
ક્યાં હે તો આની બધી આ.
250 ડુંગળી ક્યાં? 250 ડુંગળી, 250 ડુંગળી ક્યાં? એ 150. હાલો.
હમ હમ.
રાજુ હટી જવા રાજુ, એ રાજુ, કાનમાં ફોડી જા. હા, હટી જા.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યાએ. ચાલો અંદર હવે તમને બતાવું.
ફોટા પાડવાનું છે ને?
બનાય છે.
ફોટો કેમ પાડજે તમે ભાઈને? કેમ આવું છે તમારે? ભાઈઓને અહીંયા હાલો તમે.
તું બ્લોગ બનાવ, બીજું કાંઈ.
જોઈ લો મિત્રો, આટલા બધા ફોટા કેવા હતું હે, માનતા ના હોય ગયા, માનતા ના હે ફોટા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યાએ. હવે તમને અંદરનો નજારો બતાવું. આ વીર માંગડાવાળાની જગ્યા, શ્રી ભૂતવાડ દાદાનો આશ્રમ. હાલો તમને અંદરનો નજારો બતાવું. જો આયા બધા ફોટા ને એવું છે, એટલી માન્યતા એવી રીતે એમ. જો મિત્રો ફોટા ને એવું બધું હોય ને એમ કે એવી રીતે આમ. જો મિત્રો આયા બધે બિસ્ટોલ ને એવું ચડાવે. જો આ બધું બિસ્ટોલ છે. જો આયા આખી આખી બિસ્ટોલ હળગાવેલી હોય એવી રીતે. અને આ બધા ફોટા ને એવું બધું આયા બધા એ માનતાના હોય ને બધું આયા એ રીતના ફોટા લગાડી ગયા ને એવું બધા.
અડધી કલાક કે કહું.
એ તો આ જ છે, એ તો મને ખબર. જો મિત્રો વીર માંગડા વાળો આપણે અહીંયા મરાણો હતો. અને જુઓ આ બધા ફોટા ને એવું બધું.
આ વાળો નોર્મલ ફોટો પાડી દો.
પાડી દો. ઓલા અંદર ફોટા કેવાના હતા બધા આટલા બધા?